કન્યા રાશિ, ધ્યાન આપો, તમારા જીવનના આકાશમાં એવા ગ્રહોનું તોફાન ઉઠ્યું છે જેને તમે નજરઅંદાજ કરી શકતા નથી. આ કોઈ સાધારણ ઘટના નથી, કોઈ મામૂલી યોગ નથી, આ બ્રહ્માંડની સ્પષ્ટ ચેતવણી છે. આગામી ત્રણ દિવસ તમારા ભાગ્યની સૌથી મોટી પરીક્ષા આવવાની છે. જે લોકોએ હંમેશા તમારું સ્મિત જોયું પણ તમારા આંસુ ન સમજ્યા, જેમની આંખોમાં બળતરા અને ઈર્ષ્યા છુપાયેલી રહી, જે પાસે રહીને પણ તમારા સાચા સાથી ક્યારેય નહોતા, તેમનો અસલી ચહેરો હવે સામે આવવાનો છે, કારણ કે શનિ, રાહુ અને ચંદ્રનો પ્રચંડ ત્રિકોણ તમારા જીવનમાં નવ મોટી ઘટનાઓનો સંકેત આપી રહ્યો છે. સંબંધો પર, કરિયર પર, ધન પર અને સૌથી ઊંડો તમારા મન પર. કોઈ તમારી પાછળ વાતો કરી રહ્યું છે, કોઈ છુપી ચાલ ચાલી રહ્યું છે, કોઈ તમારો ભરોસો તોડવાની ફિરાકમાં છે અને કોઈ એવો ચહેરો છે જે તમારી સામે પ્રેમ બતાવે પણ ભીતરથી તમારા પતનની કામના કરે છે. કન્યા રાશિ, આગામી ત્રણ દિવસ ફક્ત એક સવાલ પૂછશે, શું તમે તૂટશો કે ઉઠશો? આ નવ ઘટનાઓ જો તમે સજાગ રહેશો તો બદલાઈ શકે છે નવ અવસર, નવ જીત અને નવ આશીર્વાદમાં. પરંતુ જો તમે ચૂકી ગયા તો તે સીધા એ જગ્યા પર ચોટ કરશે જ્યાં તમે સૌથી વધુ સંવેદનશીલ છો. યાદ રાખો, તમારા ધૈર્યનો નિર્ણય કરશે તમારું ભાગ્ય. કન્યા રાશિ, બ્રહ્માંડ તમને ચેતવણી આપી રહ્યું છે, તૈયાર કરી રહ્યું છે અને શક્તિ પણ આપી રહ્યું છે, કારણ કે જે આવવાનું છે તે તમારા જીવનને ક્યારેય ન ભૂલાય તેવો વળાંક આપશે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ પોતાની તકદીરના આ રહસ્યમય અધ્યાયમાં પગલું ભરવા માટે. પરંતુ વિડિયો શરૂ કરતા પહેલા વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસથી ત્રણ વાર લખો જય માં લક્ષ્મી, કારણ કે જે ભક્ત દિલથી લખશે માં લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તેની સાથે રહેશે. તો ચાલો શરૂ કરીએ પહેલી ઘટનાના ગુપ્ત રહસ્યથી. ઘટના એક, ગુપ્ત શત્રુનો સૌથી ખતરનાક વાર. કન્યા રાશિ, તમારી આસપાસ એવા ચહેરા છે જે મુસ્કુરાય છે પણ દિલમાં તમારા માટે ઝેર છુપાવીને બેઠા છે. તમારી મહેનત, તમારી તરક્કી અને તમારી ચમક તેમને અસહ્ય લાગી રહી છે. તમારી કિસ્મતનું ઉઠવું તેમને ડરાવવા લાગ્યું છે. આવનારા ત્રણ દિવસોમાં આ શત્રુ પોતાની ચાલ ચાલશે, પણ સીધી નહીં, ઈશારોમાં, મીઠી વાતોમાં, પ્યારી અવાજમાં, પણ મનસા ઝેરીલી હશે. કોઈ તમને ગુમરાહ કરવાની કોશિશ કરશે, કોઈ તમારું રહસ્ય જાણવાની કોશિશ કરશે, કોઈ એવો શબ્દ કહેશે જેનાથી તમારું મન નબળું લાગે.
સૌથી મોટો ખતરો એ વ્યક્તિથી છે જે પહેલા જેવો દેખાતો હતો, ચહેરો એ જ રહેશે પણ દિલ બદલાઈ ચૂક્યું હશે. કન્યા રાશિ, જેવું તમને કોઈની હરકત, શબ્દ કે વ્યવહાર અજીબ લાગે, સમજી જાઓ સંકેત મળી ચૂક્યો છે. તે સમયે ફક્ત આ કરો, બહેસ ન કરો, સફાઈ આપવાની કોશિશ ન કરો, બદલો ન લો, બસ દૂરી બનાવી રાખો અને ચૂપચાપ જોતા શીખો, કારણ કે આ વખતે ખેલ કિસ્મત રમશે. એ જ શત્રુ જે તમારા પતનની તૈયારી કરી રહ્યો છે તે જ પોતાની જાળમાં ફસાઈ જશે. તમારે કંઈ કરવાની જરૂર નથી, ભાગ્ય ખુદ ફેસલો કરશે. ઘટના બે, ધનનો મોટો ઉતાર ચઢાવ, અસલી પરીક્ષા. કન્યા રાશિ, આગલો વાર તમારા પૈસા પર થશે. અચાનક આવક રોકાઈ શકે છે, ખર્ચ વધી શકે છે અથવા કોઈ મદદ માંગી શકે છે જેને ના પાડવી તમારા માટે મુશ્કેલ હશે. સૌથી મોટો ખતરો એવો અવસર જે બહુ સારો લાગે પણ અસલમાં જાળ હશે. આ ત્રણ દિવસોમાં સાવધાન રહો, દેવું ન આપો, દેવું ન લો, રોકાણ ન કરો, કોઈ ભાગીદારી પર ભરોસો ન કરો. ધનને સુરક્ષિત રાખવું જ તમારી સૌથી મોટી બુદ્ધિમાની છે. જો તમે સતર્કતા રાખી તો આ પરીક્ષા ટળી જશે અને આગામી એકવીસ દિવસોમાં ધનનો મોટો લાભ તમારા ભાગ્યમાં આવશે. પરંતુ થોડીક ચૂક આર્થિક વિવાદ, હાનિ, તણાવ અને મનની બેચેનીમાં બદલાઈ શકે છે. યાદ રાખો, ત્રણ દિવસોમાં લીધેલા નિર્ણય ભાવનાઓમાં ન હોય, કારણ કે તે જ પસ્તાવામાં બદલાઈ શકે છે. ઘટના ત્રણ, સંબંધોનો સૌથી મોટો ખુલાસો. કન્યા રાશિ, આગામી ત્રણ દિવસોમાં એક એવું સત્ય સામે આવવાનું છે જે તમારા દિલને હલાવી દેશે, પરંતુ એ જ સત્ય તમને જોવાની શક્તિ પણ આપી દેશે. સંબંધો, ભલે મિત્રતા હોય, પરિવાર હોય કે પ્રેમ, હવે પડદા હટશે. જે સાચા છે તે વિના શોરબકોરે તમારી સાથે ઊભા રહેશે અને જે કેવળ જરૂરતના સમયે સાથે આવ્યા હતા તે દૂરીઓ, બહાના અને ટાળમટોળ સાથે ખુદ બેનકાબ થશે. આ સમય છોડવાનો અને પકડવાનો બંનેનો છે. જેના પર ઈરાદો સાચો છે તેને ગળે લગાવો, જીવનભર પકડી લો, અને જેનો ઈરાદો ધૂંધળો છે તેને સન્માન સાથે વિના નફરતે રસ્તો આપી દો. એક જરૂરી ચેતવણી, આ ત્રણ દિવસની અવધિમાં દિલથી ફેસલો ન કરતા, ભાવનાઓને શાંત રાખો, વ્યવહાર અને પેટર્ન્સ પર ગૌર કરો, કારણ કે આ જ પળ તમારા આવનારા વર્ષોની ખુશીઓ કે પડકારો નક્કી કરશે. રોકાઓ, આગલો ખુલાસો તમારા કરિયર વિશે છે. આ સાંભળીને તમે ચોંકી જશો. ઘટના ચાર, કરિયરમાં અચાનક મોટો વળાંક. કન્યા રાશિ, આ સમય તમારા કરિયર માટે નિર્ણાયક વળાંક લાવી શકે છે. જ્યાં તમે રાતદિવસ મહેનત કરી રહ્યા છો એ જ જગ્યા હવે તમને નવા અવસર આપી શકે છે.
જો તમે નોકરીમાં છો, કોઈ ઉચ્ચ અધિકારી તમારી કાબેલિયત જોઈ શકે છે, તારીફ, જવાબદારી કે અચાનક ઓળખ મળી શકે છે. પરંતુ સાવધાન રહો, તમારી આસપાસ કોઈ તમારી સફળતાથી બળી શકે છે. ઉપલબ્ધિનો શોર ન ફેલાવો, કામને ખુદ બોલવા દો. જો તમે વ્યવસાયમાં છો, રોકાયેલું કામ ફરીથી ચાલુ થઈ શકે છે, નવો ગ્રાહક કે મોટો એગ્રીમેન્ટ સામે આવી શકે છે. પરંતુ દસ્તાવેજ સાઇન કરતા પહેલા દરેક શબ્દ વાંચો, ઉતાવળમાં નિર્ણય નુકસાનકારક હોઈ શકે છે. આ મોકો તમને તમારી અસલી મંઝિલની વધુ નજીક લઈ જશે, પરંતુ એક ખોટું પગલું તમને નવા સંઘર્ષમાં પણ ધકેલી શકે છે. તેથી યાદ રાખો, ભાવનાઓમાં નહીં, બુદ્ધિમાં ચાલીને નિર્ણય લો. રોકાઓ, આગલો ભાગ એવો છે જે તમારી કિસ્મત બદલી દેશે. અંત સુધી જોડાયેલા રહો, કારણ કે હું આગલા હિસ્સામાં બતાવીશ તમારે આજે શું કરવું જોઈએ અને કોનાથી દૂરી બનાવવી જોઈએ. ઘટના પાંચ, ભાગ્યનો દરવાજો ખુલવાનો છે. કન્યા રાશિ, આગામી ત્રણ દિવસ તમારા માટે ભાગ્યનો સૌથી મોટો વળાંક લાવવાના છે. જે કામ મહિનાઓથી અટકેલું હતું, જે દરવાજો તમારા માટે બંધ હતો, જે આશાને તમે લગભગ છોડી દીધી હતી, હવે એ જ જગ્યા ચમત્કારની સંભાવના લઈને તમારી પાસે આવી રહી છે. આ બદલાવ સાધારણ નહીં હોય. એક પળમાં હાલાત બદલાઈ શકે છે અને તમે વિચારશો કે આટલી જલ્દી બધું કેવી રીતે બદલાઈ ગયું. જો તમે નવી નોકરીની તલાશમાં હતા તો અચાનક કોઈ કોલ, મેસેજ કે ઓફર મળી શકે છે. બિઝનેસમાં રૂકાવટ હતી તો રસ્તો અચાનક સાફ થઈ શકે છે. કોઈ કામનું પરિણામ નહોતું મળી રહ્યું તો હવે સફળતા અને પરિણામ બંને તેજીથી આવશે. પરંતુ એક ચેતવણી પણ છે. સફળતા આવતા પહેલા ભાગ્ય ઘણીવાર એક અંતિમ પરીક્ષા લે છે. કોઈ તમને બહેસમાં ફસાવવાની કોશિશ કરી શકે છે, કોઈ તમારું ધ્યાન ભટકાવી શકે છે, કોઈ તમારો આત્મવિશ્વાસ તોડવાની ચાલ ચાલી શકે છે. કન્યા રાશિ, આ જાળમાં ન ફસાતા, શાંત રહો, ધૈર્ય રાખો. ભાગ્ય તમારા પક્ષમાં પૂરી તાકાતથી કામ કરશે. એક નાનકડું ધૈર્ય તમને સૌથી મોટું ઇનામ આપશે. ઘટના છ, મન પર દબાણ અને મોટા નિર્ણયનો ભારે બોજ. કન્યા રાશિ, આગામી ત્રણ દિવસ તમારા મનની સૌથી મોટી પરીક્ષા લાવશે. એવું લાગશે જેમ મગજ યુદ્ધના મેદાન પર ઊભું છે. મોટા નિર્ણય લેવાના સમયે હાથ કાંપી શકે છે, દિલ ગભરાવા લાગશે, મન ડર અને ભ્રમથી ભરાઈ જશે. તમારી અંદર આ સવાલ વારંવાર ઉઠી શકે છે, હું આ કરું કે ન કરું? આના પર ભરોસો કરું કે નહીં?
શું આ સાચું છે કે મોટી ભૂલ? ધ્યાન રાખો, આ સામાન્ય વિચાર નથી, આ માનસિક હુમલો અને નકારાત્મક ઉર્જાનું દબાણ છે. સંભવિત સંકેત: બેચેની અને ગભરાહટ, બિનજરૂરી ડર અને ચિંતા, ભવિષ્યને લઈને અશાંતિ, કોઈના પર ભરોસો ન કરી શકવું, આત્મવિશ્વાસ ઓછો થવો. ઓળખના સંકેત: માથું ભારે લાગવું, મન બેચેન રહેવું, એકલા બેસવાનું મન થવું, બધાથી દૂરી બનાવવી, અચાનક ક્રોધ કે ઉદાસી વધી જવી. કન્યા રાશિ, આ ત્રણ દિવસોમાં ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો, નહીંતર પસ્તાવવું પડશે અને કોઈ આનો ફાયદો ઉઠાવી શકે છે. પરંતુ સારી ખબર એ છે કે ત્રણ દિવસ બાદ તમારું મન પૂરી રીતે સ્પષ્ટ હશે, વિચાર સાફ હશે અને જે નિર્ણય તમે લેશો તે તમારી જિંદગીનો સૌથી મોટો વરદાન બની જશે. ઘટના સાત, જૂના દુશ્મનની અચાનક વાપસી. કન્યા રાશિ, તમારી જિંદગીમાં એક એવો ઇન્સાન હતો જેણે ક્યારેક તમને તૂટવા પર મજબૂર કર્યા, જેના પર તમે દિલથી ભરોસો કર્યો અને જેણે એ જ ભરોસાને પીઠમાં ભોંકવાવાળું ચાકુ બનાવી દીધું. હવે એ જ વ્યક્તિ જેની યાદો તમારા દિલમાં ધૂળની જેમ દબાયેલી છે, આગામી ત્રણ દિવસોમાં ફરીથી તમારા જીવનમાં પ્રવેશ કરી શકે છે. સંકેત મળી શકે છે, તેનું નામ, અવાજ, મેસેજ કે ચહેરો અચાનક સામે આવવો, મિત્રો કે સંબંધીઓ દ્વારા તેનો ઉલ્લેખ, મનમાં અજીબ બેચેની અને ગભરાહટ. આ વ્યક્તિનો ઉદ્દેશ્ય સાફ છે, વીતેલા દુઃખ ફરીથી જગાડવા, તમારી તરક્કી પર નજર રાખવી, મીઠી વાતો કરીને અંગત રાજ કઢાવવા, ભ્રમ અને અસુરક્ષા પેદા કરવી, મિત્ર બનીને અંદરથી નુકસાન પહોંચાડવું. પરંતુ કન્યા રાશિ, હવે તમે પહેલા વાળા નથી. તમારો આત્મવિશ્વાસ હવે તલવાર જેટલો તેજ અને મજબૂત છે. તે તમને નીચે પાડવા આવશે, પણ તમે વધુ ઊંચા ઉઠવાના છો. સૌથી મોટી શક્તિ તમારી સાથે છે. શનિ તમારી રક્ષા કરી રહ્યા છે. જેણે ક્યારેક તમને દર્દ આપ્યું એ જ હવે પોતાના કર્મોની સજા ભોગવશે. કન્યા રાશિ, યાદ રાખો, ભાગ્ય ક્યારેક મોડું આવે છે, પણ જ્યારે આવે છે તો બધું જ બદલી દે છે. આ ત્રણ દિવસોમાં બસ એક વાત યાદ રાખો, તમે એકલા નથી, બ્રહ્માંડ તમારી સાથે છે. શત્રુ ગમે તેટલા ચાલાક હોય, વિજય તમારો જ થશે. રસ્તામાં બાધાઓ આવશે, પણ મુકામ તમારો જ હશે. જો દિલથી વિશ્વાસ છે તો કમેન્ટ બોક્સમાં લખો, હું કન્યા રાશિ, હું તૈયાર છું, અને ભગવાન મહાદેવ તમારી દરેક ઈચ્છા પૂરી.